કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના ભાવ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિરમગામ એક હજાર પાંચસો ને છેતાલીસ છપ્પન રૂપિયાથી એક હજાર આઠસો ને બાણું રૂપિયા. બોટાદ એક હજાર પાંચસો ને વીસ રૂપિયાથી એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. રાજકોટ એક હજાર ચારસો ને ચૌદ રૂપિયાથી એક હજાર નવસો ને વીસ રૂપિયા. પાટડી એક હજાર ચારસો ને એકાવન રૂપિયાથી એક હજાર નવસો ને પંદર રૂપિયા. મેંદરડા એક હજાર પાંચસો ને પંદર રૂપિયાથી એક હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા. વિસાવદર એક હજાર ચારસો ને બાવન રૂપિયાથી એક હજાર નવસો ને બત્રીસ રૂપિયા. મોરબી એક હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી એક હજાર આઠસો ને પચાસ રૂપિયા. હળવદ એક હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને એકત્રીસ રૂપિયા. કડી એક હજાર પાંચસો ને ચોવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને દસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી એક હજાર આઠસો ને એકાવન રૂપિયા. કાલાવડ એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયાથી એક હજાર આઠસો ને પિચોતેર રૂપિયા. ધ્રોલ એક હજાર છસો ને બેતાલીસ રૂપિયાથી એક હજાર નવસો રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. અમરેલી એક હજાર ચારસો ને અગિયાર રૂપિયાથી બે હજાર ને ચોવીસ રૂપિયા. જામજોધપુર એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર આઠસો ને એકવીસ રૂપિયા. જુનાગઢ એક હજાર પાંચસો ને પચીસ રૂપિયાથી એક હજાર આઠસો ને દસ રૂપિયા. દાહોદ એક હજાર સાતસો ને પચાસ રૂપિયાથી બે હજાર ને એકવીસ રૂપિયા. વાંકાનેર એક હજાર છસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. જસદણ એક હજાર પાંચસો ને બે રૂપિયાથી એક હજાર આઠસો ને બોતેર રૂપિયા. જેતપુર એક હજાર છસો ને પંચાવન રૂપિયાથી એક હજાર નવસો ને પાંચ રૂપિયા. બાબરા એક હજાર પાંચસો ને સાઠ રૂપિયાથી એક હજાર આઠસો ને પંચ્યાસી રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને જેમ બને તેમ શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આપને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.